ચાલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે જોઈશું Genral knowledge, સામાન્ય વિજ્ઞાન. તો શરૂ કરીએ પ્રથમ પ્રશ્નથી. ધનુર એટલે કે ટિટેનસથી કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે ધનુરમાં ચેતાતંત્ર પ્રભાવિત થાય છે. ટાઇફોઇડ કયા બેક્ટેરિયાથી થાય છે? તો કે સાલ્મોનેલા ટાઇફીથી થાય. લેપ્રસી રક્તપિત્ત રોગમાં કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે ચામડી, ચેતાતંત્ર. કોલેરા કયા બેક્ટેરિયાથી થાય છે? તો કે વિબ્રિયો કોલેરી. ક્ષય ટીબી કયા બેક્ટેરિયાથી થાય છે? તો કે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી. ટાઇફોઇડ કયા બેક્ટેરિયાથી થાય છે? તો કે સાલ્મોનેલા ટાઇફી. ધનુર, પ્લેગ, ન્યુમોનિયા, મરડો જેવા રોગો કયા સૂક્ષ્મજીવોથી થાય છે? તો કે બેક્ટેરિયાથી થાય છે. ત્યારબાદ છે, ક્ષય શેનાથી થાય છે? તો કે ક્ષય પણ બેક્ટેરિયાથી જ થાય છે. ટાઇફોઇડ શેનાથી થાય છે? તો કે બેક્ટેરિયાથી. કોલેરા બેક્ટેરિયાથી થાય છે. ક્ષય, ટાઇફોઇડ અને કોલેરા બેક્ટેરિયાથી થાય છે. ધનુર, પ્લેગ, ન્યુમોનિયા, મરડો એ પણ બેક્ટેરિયાથી જ થાય છે. એડવર્ડ જેનર ક્યાંના મહાન ડૉક્ટર હતા? તો કે ઇંગ્લેન્ડના મહાન ડૉક્ટર હતા. એડવર્ડ જેનરે કયા રોગના સામે રક્ષણ મેળવવા રસી શોધી હતી? તો કે શીતળાના રોગ સામે રક્ષણ મેળવવાની રસી શોધી હતી. સૂક્ષ્મજીવોમાં સૌથી સૂક્ષ્મજીવ કયો છે? તો કે વાયરસ. કયો સજીવ સજીવ અને નિર્જીવ બંને તરીકે વર્તે છે? તો કે વાયરસ જે સજીવ અને નિર્જીવ બંને તરીકે વર્તે છે. નિર્જીવ સજીવને જોડતી કડી કોને ગણવામાં આવે છે? તો કે વાયરસને. Polio, swine flu, AIDS, dengue જેવા રોગો શેનાથી થાય છે? તો કે વાયરસના લીધે થાય છે. શીતળા શેના લીધે થાય છે? તો કે વાયરસ. ઇન્ફ્લુએન્ઝા રોગ શેના લીધે થાય છે? એ પણ વાયરસ. બાળ લકવા રોગ શેનાથી થાય? તો કે વાયરસ. પ્લેગ રોગમાં કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે ફેફસા. આયોડિન ટર્કોલાઇડ નામની દવા કયા રોગમાં વપરાય છે? તો કે પ્લેગમાં વાપરવામાં આવે છે. આયોડિન ટર્કોલાઇડ નામની દવા કોણે શોધી? તો કે ત્રિભુવનદાસ ગજ્જરે. ગુજરાતના રસાયણ વિજ્ઞાનના પિતા? તો કે ત્રિભુવનદાસ ગજ્જર, જે ગુજરાત રસાયણ વિજ્ઞાનના પિતા હતા. ટાઇફોઇડ રોગની તપાસ માટે કયો ટેસ્ટ કરાવવામાં આવે છે? તો કે વિડાલ ટેસ્ટ. ટાઇફોઇડમાં શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? તો કે આંતરડાને. કમળામાં શરીરના કયા અંગને અસર થાય છે? તો કે યકૃતને. એડ્સ, તો કે એડ્સનું પૂરું નામ? તો કે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. HIV, તો કે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. HIV કયા સમૂહનો વાયરસ છે? તો કે રિટ્રોવાયરસ. બેક્ટેરિયા દ્વારા સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ચેપી રોગ કયા છે? સિફિલિસ અને ગોનોરિયા.
કયા બેક્ટેરિયાના લીધે સિફિલિસ થાય છે? તો કે ટ્રેપોનેમા પેલિડિમયમ. ભારતમાં એડ્સ અંગે જાગૃતિ લાવવા માટે કઈ સંસ્થા કાર્યરત છે? તો કે નાકો. નાકો એટલે શું? તો કે National AIDS Control Organisation. Swine flu શેને લગતો રોગ છે? તો કે શ્વસનને. સ્વાઇન ફ્લૂ કયા વાયરસ દ્વારા ફેલાય છે? તો કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ. ડેન્ગ્યુ શેનાથી થતો રોગ છે? તો કે ડેન્ગ્યુ વાયરસથી થતો રોગ છે. ડેન્ગ્યુનો ફેલાવો કયા મચ્છર દ્વારા થાય છે? તો કે એડિસ ઇજિપ્તી. ચિકનગુનિયા તાવમાં કઈ દવાથી રાહત થાય છે? તો કે ક્લોરોક્વિન. કંજક્ટિવાઇટિસ કયા રોગને અસર કરતો ચેપી રોગ છે? કયા અંગને અસર કરતો ચેપી રોગ છે? તો કે આંખને. વાયરસના શોધકનું નામ જણાવો. તો કે ઇવનોવસ્કી, જે રશિયાના હતા. 1892માં જેમણે વાયરસની શોધ કરી હતી, ઇવનોવસ્કી. વાયરસમાં પ્રોટીનનું આવરણ આવેલું હોય છે તેને શું કહે છે? તો કે કેપ્સિડ. બેક્ટેરિયામાં પ્રવેશી તેના નાશ કરતા વાયરસને શું કહેવાય? તો કે બેક્ટેરિયોફેજ. અછબડા કયા વાયરસથી થાય છે? તો કે વેરીસેલા ઝોસ્ટર. શીતળાની રસીના શોધક જણાવો. તો કે એડવર્ડ જેનર. હડકવા કયા વાયરસથી થાય છે? તો કે રેબીઝ. કયા વર્ગના પાલતુ પ્રાણીઓમાં રેબીઝ વાયરસ રહેલો હોય છે? સસ્તન વર્ગમાં. હડકવાની રસીના શોધક જણાવો. તો કે લુઈ પાશ્ચર. સ્વાઇન ફ્લૂ માટે કઈ રસી આપવામાં આવે છે? તો કે ટેમી ફ્લૂ. કોંગો ફીવર શેનાથી ફેલાય છે? તો કે ઈતરડી દ્વારા. કંજક્ટિવાઇટિસ કયા અંગનો ચેપી રોગ છે? તો કે આંખનો. ચિકનગુનિયા અને ઝીકા વાયરસ શેનાથી ફેલાય છે? તો કે એડિસ ઇજિપ્તી મચ્છરથી. SARSનું પૂરું નામ? તો કે સેવરે એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ. બહુ અઘરું નામ છે મિત્રો, યાદ કરી લેજો. આઈ એમ સોરી, ઇંગ્લિશ નથી ફાવતું એટલું. કમળો કયા વાયરસથી થાય છે? તો કે હિપેટાઇટિસ વાયરસ. કમળો કયા અંગ સંબંધિત રોગ છે? તો કે યકૃત. ઝેરી કમળો એટલે કયો વાયરસ? તો કે હિપેટાઇટિસ બી. એડ્સનું પૂરું નામ જણાવો. તો કે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. એડ્સ કયા વાયરસથી ફેલાય છે? તો કે HIV. એડ્સની તપાસ કયા ટેસ્ટથી થાય છે? તો કે એલિસા. ભારતમાં એડ્સનો પ્રથમ કેસ ક્યારે આવ્યો? તો કે 1886માં તમિલનાડુમાં. ભારતમાં નિપાહ વાયરસનો કેસ સૌપ્રથમ ક્યાં નોંધાયો? તો કે કેરળમાં. કયા રોગમાં ત્રાકકણો ઘટે છે? તો કે ડેન્ગ્યુ. મધુપ્રમેહ કેવો રોગ છે? તો કે આનુવંશિક. એડ્સથી આપણા શરીરનો કયો ભાગ અસરગ્રસ્ત થાય છે? તો કે એડ્સથી સંપૂર્ણ શરીર.
આર્થરાઇટિસ કયા અંગને અસર કરે છે? તો કે સાંધા. અસ્થમા કયા અંગને અસર કરે? તો કે શ્વાસનળી. મોતિયો કયા અંગને લગતો રોગ છે? તો કે આંખ. ગ્લુકોમાથી શરીરના કયા અંગને અસર થાય છે? તો કે આંખ. મધુપ્રમેહથી કયું અંગ અસરગ્રસ્ત થાય છે? તો કે સ્વાદુપિંડ. ડર્મેટાઇટિસ કયા અંગને લગતો રોગ છે? ચામડી. ડિપ્થેરિયાથી કયા અંગને અસર થાય છે? તો કે ગળાને. ગોઈટરથી કયા અંગને અસર થાય છે? તો કે થાઇરોઇડ ગ્રંથિ. કમળો આપણા શરીરના કયા અંગને અસર કરે છે? યકૃત. મેલેરિયા આપણા શરીરના કયા અંગને અસર કરે? તો કે બરોળ. ઓટિસ કયા અંગને લગતો રોગ છે? તો કે કાન. પાયોરિયા કયા અંગને લગતો રોગ છે? તો કે દાંત. સ્વાઇન ફ્લૂ શેને લગતો રોગ છે? તો કે શ્વસન. તુલસીમાં રહેલું કયું તત્વ જીવાણુઓની સંખ્યામાં ઘટાડો કરે છે? તો કે યુજીનોલ. કયા રોગમાં અશ્રુગ્રંથિ બિનકાર્યક્ષમ બની જાય છે? રતાંધળાપણું. કમળાનો રોગ કયા સૂક્ષ્મજીવોથી ફેલાય છે? તો કે હિપેટાઇટિસ વાયરસ HA અને HB. મકાઈના વધુ પડતા આહારથી કયો રોગ થાય છે? તો કે પેલાગ્રા. આરસીસીનું પૂરું નામ આપો. Reinforced concrete cement. Reinforced concrete cement. આધુનિક ભ્રૂણ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કે બેયર વોન. કુષ્ઠારોગ શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે ચામડી. કુષ્ઠરોગમાં ચામડી પ્રભાવિત થાય છે. ટ્રેકોમા રોગ શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? ટ્રેકોમા રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે આંખો. હર્પીસ રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો કે ચામડી. હૃદયની ધડકન માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો કે પોટેશિયમ. કોને બેક્ટેરિયોલોજી વિજ્ઞાનના પિતા તરીકે માનવામાં આવે છે? તો કે લુઈ પાશ્ચર. હડકવા સામે પ્રતિકારની રસી શોધનાર લુઈ પાશ્ચર. દૂધને પેસ્ચ્યુરાઇઝ કરવાની પદ્ધતિના શોધક કોણ હતા? તો કે લુઈ પાશ્ચર. મેન્ડલે શેના છોડ પરના પ્રયોગો દ્વારા આનુવંશિકતાનો સિદ્ધાંત શોધી કાઢ્યો? તો કે વટાણાના. આનુવંશિક ગુણો કેવી રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં ઉતરે છે તેવા નિયમો કોણે શોધ્યા? તો કે મેન્ડલે એક પેઢીમાંથી બીજી પેઢીમાં ઉતરે એવા નિયમો શોધ્યા. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ ક્યાંના પ્રસિદ્ધ બેક્ટેરિયોલોજિસ્ટ હતા? તો કે સ્કોટલેન્ડ. કોણે પેનિસિલિનની શોધ કરી હતી? તો કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. માનસિક દર્દીઓની સારવાર માટે મનોવિશ્લેષણની ઉપચાર પદ્ધતિ કોણે શોધી? તો કે સિગમન્ડ ફ્રોઇડ. હૃદયના ધબકારાની અસર નોંધતું સાધન કયું? તો કે કાર્ડિયોગ્રાફ. મૂત્રપિંડની નિષ્ક્રિયતાથી લોહીમાં યુરિયા જેવા નકામા પદાર્થો દૂર કરવાની પદ્ધતિ એટલે ડાયાલિસિસ. શરીરના અન્નનળી, જઠર, આંતરડા જેવા અંગોનું નિરીક્ષણ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો કે એન્ડોસ્કોપી. ડાયાલિસિસ આપણા શરીરના કયા અંગ જેવી કામગીરી કરે છે? તો કે કિડની. પેસમેકર કયા રોગના દર્દી માટે મદદરૂપ બને છે? તો કે હૃદય રોગના. પ્રતિલિપિ પ્રેષણ એટલે શું? તો કે ફેફસા. મિત્રો, મળશું નવા વિડીયોમાં. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને તમારા દોસ્તો સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.